વલસાડ ધરમપુર ચોકડી એકસો આઠ ટીમે ઈજાગ્રસ્તના પરિવારને ચાર હજાર પાંચસો સિત્તેર રૂપિયા રોકડા, સોનાની એક ચેન, એક મોબાઈલ સાથે કુલ રૂપિયા એક લાખ ઓગણસાઠ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયાની વસ્તુઓ પરત કરી. વલસાડના ધરમપુર ચોકડી પરની એકસો આઠની ટીમે માનવતા મહેકાવ્યું છે. બાઇક પર સવાર એક ઈસમ તેના સંબંધીના ઘરેથી પરત ફરતા અટકપારડી પાસે અકસ્માત નડ્યો હતો, જેમના સારવાર માટે પહોંચેલી એકસો આઠ ટીમને વ્યક્તિ પાસે ચાર હજાર પાંચસો સિત્તેર રૂપિયા રોકડા, એક સોનાની ચેન, એટીએમ કાર્ડ, જરૂરી ડોક્યુમેન્ટ, બાઇકની ચાવી અને એક મોબાઈલ ફોન મળ્યા હતા, જે વ્યક્તિના પરિવારજનોને પરત કરી સમાજને એક ઉત્કૃષ્ટ ઉદાહરણ એકસો આઠની ટીમે પૂરું પાડ્યું છે. ઈએમટી ચંદ્રાવતી પટેલ અને પાયલોટ જયમીન પટેલ પોતાના લોકેશન ઉપર હાજર હતા. તે દરમિયાન સાંજે ચાર વીસ કલાકે વલસાડ અટકપારડી આઈપી ગાંધી સ્કૂલ પાસે બાબુભાઈ કરસનભાઈ પટેલ, ઉંમર વર્ષ સાઠ, રહે મોગરાવાડી, દેવદર્શન એપાર્ટમેન્ટને અકસ્માતે બાઇક પર પડી જતા માથામાં ગંભીર ઇજાઓ પહોંચી હતી. એકસો આઠની ટીમ ઘટના સ્થળે પહોંચી ઇન્જેક્શન આપી પ્રાથમિક સારવાર આપી હિલ્સ ફર્સ્ટ હોસ્પિટલમાં ખસેડ્યા હતા. આ સાથે ઇજાગ્રસ્ત પાસેથી એકસો આઠની ટીમને ચાર હજાર પાંચસો ને સિત્તેર રૂપિયા રોકડા, સોનાની ચેન મળીને એક લાખ ચાલીસ હજાર અને પંદર હજારનો મોબાઈલ ફોન, બાઇકની ચાવી, એટીએમ, જરૂરી ડોક્યુમેન્ટ મળ્યા હતા. એકસો આઠની ટીમે અંદાજે એક લાખ ઓગણસાઠ હજાર પાંચસો ને સિત્તેર રૂપિયાનો મુદ્દામાલ ઇજાગ્રસ્તના પુત્ર વિમલભાઈ પટેલને તેડાવી પરત આપી માનવતા મહેકાવી પ્રામાણિકતાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.